ગુજરાતની ધરતી પર અનેક ઐતિહાસિક નગરીઓ છે, પરંતુ એક નગર એવું છે કે જે ઇતિહાસ, સંસ્કૃતિ અને આધુનિકતાનો અનોખો સંગમ છે. આ છે વડનગર, આજ આજના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનું જન્મસ્થળ અને હજારો વર્ષ જૂનું ઐતિહાસિક નગર. આ નગરનું સૌથી અનમોલ રત્ન છે કીર્તિ તોરણ. એક એવું સ્મારક જે સાત સદીથી વધુ સમયથી આપણા વૈભવ અને શૌર્યની કહાની કહે છે. વડનગર એક સમયે એક મજબૂત કિલ્લેબંધીવાળું નગર હતું. આ નગરમાં સાત પ્રાચીન દરવાજા હતા, જેમાં જેમાં અર્જુનબારી, નાગદ્વારી, આત્માપોળ, ઘાસરપોળ, બજારપોળ, ચાંદ્રપોળ અને હિંજારપોળ પ્રસિદ્ધ છે. કીર્તિ તોરણનું નિર્માણ સોળમી સદીના પહેલા ભાગમાં અથવા તેનાથી પણ પહેલાથી થયું હોવાનું માનવામાં આવે છે. આ તોરણ ગુજરાતની સોલંકી વંશની શૈલીનું એક શ્રેષ્ઠ ઉદાહરણ છે, એક અણહિલવાડ પાટણના સમયગાળાની કળા અને સ્થાપત્ય દર્શાવે છે. સ્તંભોની વચ્ચે એક અદ્ભુત કમાન છે, જેના શિખરો પર વિવિધ દેવતાઓના ઉલ્લેખ દેખાય છે, જેમાં ગણપતિ, વિષ્ણુ, શિવ અને દેવી માતાના રૂપોનું કોતરણ અદ્ભુત છે. આ તોરણ માત્ર પથ્થરનું સ્મારક નથી, આ ગુજરાતની પ્રાચીન કળા, આસ્થા અને સર્જનશૈલીનું પ્રતીક છે. કીર્તિ તોરણ સરસ્વતી નદીના કિનારે આવેલું છે. એક સમય હતો જ્યારે અહીં નદીનો પ્રવાહ શાંત રીતે વહેતો અને ભક્તો આ નદીમાં સ્નાન કર્યા પછી તોરણ પાસેથી મંદિરે જતા. એવું માનવામાં આવે છે કે આ તોરણ એક વિશાળ વિષ્ણુ મંદિરના પ્રવેશદ્વાર તરીકે બાંધવામાં આવ્યું હતું. આજે કીર્તિ તોરણ વડનગરનું મુખ્ય આકર્ષણ છે. દેશ-વિદેશથી પ્રવાસીઓ અહીં આવે છે, આ પ્રાચીન શિલ્પને નિહાળીને ગુજરાતની વારસાનો ગૌરવ અનુભવે છે. તોરણની કોતરણીમાં તે સમયના સમાજજીવન, ધર્મ, સંગીત અને કળા ઓલનું પ્રતિબિંબન છે. જ્યારે સાંજ પડે છે ત્યારે અને સૂર્યાસ્તનો પ્રકાશ આ તોરણ પર પડે છે, ત્યારે એવું લાગે છે જાણે ઇતિહાસ પોતે જ જીવંત થઈ ગયો હોય. પવનની મધુર લહેરો અને તોરણની શાંત મનને ભક્તિ અને ગર્વથી ભરપૂર કરી દે છે. આજના સમયમાં વડનગર ઝડપી ગતિએ વિકસિત થઈ રહ્યું છે. હેરિટેજ સ્થળોના સંરક્ષણ સાથે નવી સુવિધાઓ અને રસ્તાઓ વિકસાવવામાં આવી રહ્યા છે. વડનગર હવે આધુનિકતા અને પરંપરાનું સરસ સંયોજન બની ગયું છે. સાંજના સમયે જ્યારે મંદિરની આરતી થાય છે, ત્યારે ખૂબ જ મનોહર દ્રશ્ય જોવા મળે. વડનગર માત્ર એક શહેર નથી, તે ગુજરાતની આત્મા છે, ઇતિહાસનો અણમોલ ખજાનો. અહીંની માટીમાંથી સંસ્કૃતિની સુગંધ આવે છે અને અહીંના લોકોના હૃદયમાં શક્તિ અને સંસ્કાર છલકાય છે. જય હાટકેશ્વર મહાદેવ. વડનગર એ અનેક સંસ્કૃતિ અને ઇતિહાસનું અલૌકિક સ્થાન છે, જ્યાં અનેક ઐતિહાસિક સ્થળો મળી આવ્યા છે, જેમાં અવશેષોનો મુખ્ય ભાગ છે. વિકસિત વડનગરમાં હવે નવા નવા હોસ્પિટલોની રચનાઓ કરવામાં આવી છે, જેમાં એક ખૂબ જ મોટું હોસ્પિટલ પણ બનાવવામાં આવ્યું છે.
વડનગર હોસ્પિટલ માત્ર એક ઇમારત નથી, આ તો લોકોની આશા, સારવાર અને માનવતાનો આશ્રયસ્થાન છે. અહીં રોજ સેંકડો દર્દીઓ સારવાર માટે આવે છે અને દરેકને મળે છે સ્નેહ, સંવેદના અને જીવ બચાવવાની પ્રતિજ્ઞા ધરાવતી ટીમ. વડનગરની ધરતી પર જન્મેલી છે એક એવી સંગીતમય ગાથા જે ગુજરાતના ઇતિહાસમાં અમર બની ગઈ છે. આ છે તાનારીરીની કહાની. બે બહેનો જેઓને સંગીત માટે પોતાનું જીવન સમર્પિત કર્યું અને આજ પણ તેમની તાન વડનગરની હવામાં ગુંજે છે. દૂર દૂરથી પ્રવાસીઓ અહીં ભ્રમણ કરવા અને નવી ખોજોને ખોજવા માટે આવે છે અને વડનગરના ઇતિહાસની રચનાને જાણવાનો પ્રયત્ન કરે છે. વડનગરમાં આવેલું હાટકેશ્વર મહાદેવ મંદિર આ શહેરનું આધ્યાત્મિક કેન્દ્ર છે. આ મંદિરનું વર્ણન સ્કંદ પુરાણમાં પણ મળે છે. આ મહાદેવ મંદિર ચૌહાણ શૈલીની કોતરણીથી સજ્જ છે અને અહીં દરરોજ ભક્તો ભગવાન શિવના દર્શન કરવા માટે આવે છે. અહીં અક્ષય કુમાર જેવા મહાન સેલિબ્રિટી પણ આવી ગયા છે. હાટકેશ્વર મહાદેવમાં શિવની પૂજા કરવામાં આવે છે. તેના ઉપર બારીક કોતરણીવાળું કામ કરવામાં આવ્યું છે. વડનગરનું એક વિશેષ આકર્ષણ છે જે અહીં મળેલા બૌદ્ધ સ્તૂપ અને અવશેષો. આ દર્શાવે છે કે વડનગરમાં એક સમયગાળાના બૌદ્ધ ધર્મનું પણ મહાન પ્રભાવ રહ્યું હતું. પુરાતત્વ વિભાગે અહીં અનેક પ્રાચીન મૂર્તિઓ અને અવશેષો શોધ્યા છે, જે વડનગરના ઇતિહાસને હજારો વર્ષ જૂનો સાબિત કરે છે. વડનગર માત્ર ઇતિહાસનું પૂરતું નથી, અહીંનું જીવન પણ રંગીન અને જીવંત છે. બજારમાં લોકોની અવરજવર, ચાની દુકાનો, પરંપરાગત ધબકારા, આ બધું મળીને વડનગરને એક અનોખી ઓળખ આપે છે. કોઈ સમય વડાપ્રધાન મોદીએ અહીં ચાની દુકાન ચલાવી હતી, જે આજે લાખો લોકોની પ્રેરણા છે. વડનગર શિક્ષણ અને સંસ્કૃતિનું પણ મહત્વનું કેન્દ્ર છે. અહીં દર વર્ષે મેળા, લોકગીતો અને ભક્તિ સંગીતના કાર્યક્રમો યોજાય છે. લોકો અહીંના ગરબા, રાસ અને પરંપરાગત કલા માટે પણ જાણીતા છે. વડનગરમાં કીર્તિ તોરણ, હાટકેશ્વર મહાદેવ, તાનારીરી જેવા અનેક જોવાલાયક સ્થળો છે અને હવે તો ત્યાં મ્યુઝિયમ પણ બની ગયું છે. વડનગરમાં અનેક આવા પ્રાચીન સ્થળોને લીધે તેની મહત્વતા દર્શાવવામાં આવી છે. અહીંના ગરબા, રાસ અને પરંપરાગત કલા માટે પણ જાણીતું છે વડનગર. અહીં દર વર્ષે મેળા, લોકગીત, ભક્તિ અને સંગીતના કાર્યક્રમો યોજવામાં આવે છે.